કે આ ધરા વીર ભૂમિ વાગડો. આયા અંગ્રેજ અધિકારી મોમાઈ મોરાના પાદરમાં આવી અને જેથી પથ્થરને ભાડે તેથી માત્ર એટલું પૂછે કે આ પાણા ક્યાં ઉભા રાખ્યા છે? તેથી બાપુ કહે કે આ પાણા નથી, આ તો પાડિયા છે કે આની અંદર હોમાઈ ગયેલા હાડ હજી જીવતા છે. એ કે એમ હજી જીવતા છે બાપુ, આ તો વીરભૂમિ વાગડ છે. એ કે આમાં હજી પ્રાણ જીવતા છે? એ કે હા. અંગ્રેજ અધિકારીએ બંદૂક ભરેલી અને ભડાક દઈને ગોળી મારી, પાડિયાની માલી પાછી રક્ત વહેવા લાગ્યું. બાપુ, ઈ ધરા પર પ્રમાણ છે કે ભારત દેશની માલી પાસે જેટલી સુરવીરતા પડી છે એટલી સુરવીરતા વિશ્વના કોઈ ખૂણે નથી સાહેબ. અજબ તાકાતના ધાત્વત અશ્વ જ્યાં કરવટે જમીનની પીઠ કાપે અને ઊભા છે અડીખમ પાડિયા વાટ જો યુદ્ધની ગામ જાપે. શક્તિ દાતાર અને સુર સંતો તણા ઇતિહાસ અદ્ભુત કરણી, ગુર્જરી માતના ખોડ લે ખેલતી, ધન્ય ધન્ય હો કચ્છ ધરણી, ધન્ય ધન્ય હો કચ્છ ધરણી, ધન્ય ધન્ય હો કચ્છ ધરણી હો.